ભગવાન કેટલું વિચારી વિચારીને કરે, દરેક કામ કરે એનું દરેક વિચારેલું છે. તમારો જન્મ આપ્યો તો વિચારીને આપ્યો કે એમનેમ આપ્યો? વિચારીને આપ્યો. તમે કોઈ દી વિચાર્યું અમારા જન્મનો હેતુ શું હશે? દરેકના જન્મનો એક હેતુ હોય છે. હવે એક પ્રાણી હોય ને, પ્રાણી એ કેવું જીવન જીવે? પ્રાણી જો, પ્રાણી નાનું મોટું થાય, એના મમ્મી પપ્પા હોય એ મોટું કરી દે, મોટું થઈ જાય એટલે પછી એ જાતે શિકાર કરે, જાતે ખાય, એટલે ખાવાની વ્યવસ્થા માટે કામ કરે. શિકાર શું કામ કરે? પોતાને ખાવા માટે. પોતે ખાય ને પોતે મોટું થાય, પછી શિકાર કરે પોતાના માટે. પછી એના સંતાનો થાય, પ્રાણીઓના સંતાનો થાય, તો પછી એ બાળકોને મોટા કરે, બાળકોના ભરણ પોષણ માટે પોતાના પરિવાર માટે કામ કરવા, શિકાર કરવા જાય, સાંજે આવીને પાછું સૂઈ જાય. એમ કરીને એ બાળકો મોટા થાય, પોતે ઘરડા થઈ જાય ને પછી મૃત્યુ પામે. આપણે આ જ પ્રોસેસ ચાલુ છે, એ જ છે ને. કોઈ વ્યક્તિ મોટો થાય, જન્મે, ભણે, ભણે શું કામ? કમાવા ને ખાવા. ભણે પછી કમાતા થાય, કમાતા થાય એટલે કોના માટે કમાય, કોણ શું કામ કરવા કોના માટે જાય? કોઈ કારીગર હોય કોના માટે કામ કરે? પોતાના ખાવા માટે. સમજાય છે? પોતાના ખાવા માટે કામ કર્યું, પછી પરિવાર માટે, બાળકો થયા, બાળકોને મોટા કરવામાં પોતાનું બધું એનર્જી, પોતાનું બધું કામ ને પોતાની આવક વપરાય, પોતે ઘરડા થાય, બાળકો મોટા થઈ જાય, પરિવાર એની રીતે આગળ વધે ને પોતે પછી મૃત્યુ પામે છે. તો આમાં કઈ નવીનતા છે નહીં પ્રાણીઓના આપણા જીવનમાં. તો હવે નવીનતા લાવવા માટે તમે શું કહી શકો કે મુકેશભાઈ અંબાણી પોતાના ખાવા માટે કામ કરે છે? કહી શકો એવું? એ બીજાના જીવનમાં સુધારો લાવે છે, ફેરફાર લાવે છે. એનું કામ ખાલી પોતાના પરિવાર માટે નથી, એનો હેતુ મોટો છે. શું આખા ભારતને અસર કરે છે એ જ્યારે કામ કરે ને ત્યારે, હા કે ના? એણે નક્કી કર્યું જીઓ આપવું, તમે બધા ઇન્ટરનેટ વાપરતા થઈ ગયા ને. એલોન મસ્ક છે, એ ખાવા માટે આવડી કંપની કરી તેણે? આઈફોનના માલિકે ખાવા માટે કરી? કોમ્પ્યુટર બનાવવા કોમ્પ્યુટર ખાવા માટે બનાવ્યું હતું કે ખાવા માટે તો બીજા ઘણા કામ હતા, નહોતા? પણ એનો હેતુ હતો, કંઈક મહાન હેતુ હતો કે મારે દુનિયામાં લોકો માટે કંઈક સારું કામ કરી જવું છે, એવું કામ કરું કે લોકોનું જીવન ધોરણ સુધરે. જેણે સોલારનું સંશોધન કર્યું, સોલાર પ્લેટનું, એક હેતુ હશે ને કે એમનું કર્યું હશે, બધાનું નીચે વિચાર્યું ને, ખાલી પોતાનું વિચાર્યું કે બધાનું વિચાર્યું? એલોન મસ્કે 2020માં સોલાર કારનું વિચાર્યું, શું કામ? તો કે પ્રદૂષણ વધતું હતું ને સોલારને કારણે, સોલારને ક્યાં પેલા ધુમાડાને કારણે.
વધતું હતું કે નહીં? તો કોઈ વૈજ્ઞાનિકે બલ્બની શોધ કરી. શું કામ? લોકોને અંધારામાં પ્રોબ્લેમ થતો હતો એટલે. એટલે એનો હેતુ કેવો હતો? વિશાળ હેતુ હતો. ખાલી પ્રાણીની જેમ પોતાના માટે જીવતા નથી. તો તમારો કઈ હેતુ તો હશે કે નહીં હોય? જો જેટલો મોટો હેતુ ને એટલું લોકો આગળ વધારે વધે. યાદ રાખજો, પૈસા કમાવાના બે રસ્તા છે. ખાલી પોતાનું પોતાનું કર્યા રાખો, બીજાને ફાયદો કાંઈ ન કરવાનો. બીજો હેતુ એવો કે પોતાનું તો થાય, પણ હારોહાર બધાને સાથે લઈને બધાનો વિકાસ થાય. ધીરુભાઈ અંબાણીએ કંપની કરીને ત્યારે બધા રિલાયન્સમાં જેટલા જોડતા હતા ને, બધાનો વિકાસ થયો છે. રિલાયન્સમાં જેટલા જોડાયા એ બધાનો વિકાસ થયો. ખાલી એકલા નથી કમાયા. રિલાયન્સ કંપનીના દરેકમાં જેટલા એના કર્મચારી છે બધાનો વિકાસ કર્યો હતો, શરૂઆતમાં જેટલા જોડાયા બધાનો. ટાટા કંપની છે, એકલો નથી આગળ વધતી, હારોહાર બધા કર્મચારીને આગળ વધારે છે ને. એનો હેતુ કેવો છે? વિશાળ છે. આપણો હેતુ કેવો છે એ નક્કી કરો. આપણે મોટું વિચારો, મોટા કામ કરશો. ખાલી પોતાના માટે વિચારો, વિચારો કે ભગવાન છે કોને કેટલું આપે, મુકેશ અંબાણીને કેટલું આપે, એને કેટલા પરિવારનું વિચાર્યું? પોતાના પરિવારનું ખાલી વિચારે છે કે બધાનું જોવાનું છે? એને કામ કરતા બધાને જોવાનું છે, એના ઘરમાં એટલું આપશે. સમજાય છે? કડિયાને કેટલું આપશે? કડિયો કોનું વિચારે? કોઈ એક મજૂર હોય, કામ દિવાલ બનાવતો હોય, એ માણસને કેટલાનું ભરણ પોષણ કરવાનું હોય? એની નીચે 50,000 માણસ કામ કરતા હોય? નહીં ને, એને એકનું કરવાનું, એને એટલું આપશે. જેને જેટલું હેતુ વિશાળ છે એટલું આપશે. રતન ટાટાને પોતાને એકલાનું ભરણ પોષણ કરવાનું છે, બધાનું વિચારવાનું છે ને? એ હારોહાર દેશ આગળ વિશે વિચારે છે કે ન વિચારતા? તેને એટલું આપશે ભગવાન. અને કોઈ એવો વિચાર લઈને આવશે કે આખી માણસ જાત માટે ફાયદો થશે, એવો કંઈક નવો દ્રષ્ટિકોણ લઈને આવે, એવી નવી ટેકનોલોજી લાવે જે આખી સમગ્ર માણસ જાતને ફાયદો થાય છે, આવો વિચારે તો ભગવાન એને એ રીતે આપે. ખ્યાલ આવે છે? કેટલું આપે? જેટલું વિચારો એટલું જ આપે. ધીરુભાઈ અંબાણી પાસે કઈ નહોતું, પણ વિચાર્યું કેવું મોટું, આખા દેશ માટે વિચાર્યું હતું કે ભારત છે ને પછાત દેશમાં ગણાતો હતો એ સમયે. રિલાયન્સ કંપની બની ને એની પહેલા ભારતમાં કાંઈ નહોતું, ઉદ્યોગો હતા જ નહીં. એ કે મારે વર્લ્ડમાં ભારતનું નામ રોશન કરવું, ભારતમાં મોટા ઉદ્યોગ થાય, એવું નથી કે ન થાય. ત્યારે રિલાયન્સનો જન્મ થયો ને આમ ટાટા કંપની પછી રિલાયન્સ બીજું એવું કંપની બની છે, ઇન્ટરનેશનલ લેવલે આવડું મોટું નામ છે. ખ્યાલ આવે છે? ની વિચારસરણી શું હતી? ઉદ્યોગ કરવો જ, પણ કેવો કરવો છે? ઇન્ટરનેશનલ લેવલે મોટો, ભારતનું નામ રોશન કરવું. એક સમય એને ભીં પડી ગઈ હતી. અને દરેક કામ કરવા વાળાને એક સમય ભગવાન ભી પાડી દે. કેમ, હું કામ પાડી દે? શીખ મળે નહીં. તમારે કલેક્ટરની પોઝિશન જોતી હોય, એમને મળે? પરીક્ષા અઘરી આપવી પડે? હે, તો એમને તમને મોટી કંપની હાથમાં આપી દે, પેલા તમારે પરીક્ષા ન લે?
એકવાર તો તકલીફ આવે, એકવાર એમ લાગે કે હવે બધું પૂરું થઈ જાય, પાયમાલ થઈ જશું, પણ એ તકલીફ જે સહન કરી જાય એ આગળ વધે. તો આપણો કંઈક હેતુ છે. તમે હજી આ 10મું ભણો છો, તમારા જીવનના કંઈક હેતુ હશે અથવા ન હોય, તમે કંઈ હેતુ વિચાર્યો જ નથી, તો હવે વિચારો. હવે સમય છે, આપણા જીવનના હેતુ વિચારો કે સારા હેતુ હશે, વિશાળ હેતુ હશે, કંઈક મહાન કાર્ય કરવા માટે જન્મ્યા હશો, તો એ રીતનું ભગવાન આપણને આપશે. કોઈ વિચાર્યું છે કે મારા જીવનમાં આવું કંઈક કરવું છે? હજી વિચાર્યું નથી? જીવનનો કઈ ધ્યેય ખરા નથી ને? તો બનાવો. આ જ ઉંમર છે, સમજાય છે? હવે જે પણ ડિસિઝન છે 10મા પછી આ લાઈન લેવી, આ લાઈન લેવી, એ આપણા હેતુ પ્રમાણે જ લેવાની છે. આપણે નક્કી કરવું પડશે ને, લાઈન શું કામ લેવી? તો મારે ફલાણી જગ્યાએ કામ કરવું છે. આપણે નાસામાં પેલા કામ કરે છે ને આપણા ઇન્ડિયન, શું નામ છે, સુનીતા વિલિયમ્સ છે ને, એને ખાલી પોતાનું વિચારવું કે સમગ્ર માનવ જાતનું વિચારવા માટે સંશોધન કરે છે? નકર ત્યાં જાનનું જીવનનો રિસ્ક છે ત્યાં જવા માટે. ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં સલવાઈ ગયા છે ને હમણાં, ત્યાં ફસાઈ ગયા છે, જીવનું જોખમ હોય, પાછા આવીએ તેને નોય આવીએ, પણ એ સંશોધન શું કામ કરે છે? સમગ્ર માણસ જાતને ફાયદો થશે. જો કાંઈક નવું સારું જાણવા મળશે, નવી ટેકનોલોજી જે પણ થશે, ફાયદો કોને થવાનો છે? બધાને. એટલે આજે ભગવાન એને એટલું નોલેજ આપે, એટલી બુદ્ધિમત્તા આપે છે, એટલા પૈસા આપે છે, એટલું પ્રતિષ્ઠા આપે છે. બાકી ખાલી પોતાનું કરવા વાળાને કોઈ પ્રતિષ્ઠા ન હોય, એને કોઈ ઓળખે નહીં. એટલે આપણો હેતુ મહાન બનાવો અને જીવનમાં આગળ વધો, ધ્યેય નક્કી કરો, તો કામ કરવાની મજા આવે. ઘડિયાળ જોઈને કામ ન કરવું પડે. ઘણા ઘડિયાળ જોઈને કામ કરે, મજૂર આવું કરે, ઘડિયાળ જોવે, "શેઠજી, ટાઈમ હો ગયા, મેં ચલતા હું." અને જેને કામ કરવાની મજા જ આવે, કેમ કે એનો હેતુ કેવો હોય, મોટો હેતુ હોય, એટલે એ ઘડિયાળ ન જોવે. એ આપણે હેતુ પૂરો ન થાય ત્યાં સુધી કામ કર્યા રાખવાનું છે. ખ્યાલ આવે જ? ટાર્ગેટ પૂરા કરો, હેતુ નક્કી કરો. હવે પેલા નાના હેતુ પૂરા કરો. પેલા પોતાના પરિવારનું સારું, પેલા પોતાનું સારું વિચારો, એટલી જ ખબર પડે ને પોતાનું સારું ક્યાં છે. પછી પરિવારનું સારું થાય એટલે પછી સમાજનું, આપણી આજુબાજુમાં લોકોને હેલ્પ થાય એવું કંઈક કરીએ, લોકોના જીવનમાં કંઈક સુધારો આવે એવું કંઈક કરીએ. ધીમે ધીમે આપણે આગળ વધશું ને બધા આગળ વધશે ને ભગવાન આપને એ રીતના રસ્તા પણ બતાવશે. કાંઈ નહીં હોય ને તોય રસ્તા બતાવશે. સમજાય છે? ઓકે.